મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે હું પ્રજાસત્તાક દિવસ વિશે બે શબ્દો કહેવા માંગુ છું, જે આજે શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. પ્રજાસત્તાક દિવસને ગણતંત્ર દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે પ્રજાસત્તાક દિવસ રાષ્ટ્રીય તહેવાર 26મી જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. આજે આ ભારતના 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યું છે. 1930માં આ જ દિવસે જવાહરલાલ નહેરુજીએ પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી ભારતના લોકોને આઝાદી નહીં મળે ત્યાં સુધી આઝાદી માટેની ચળવળ ચાલુ રહેશે. અખંડ બંધારણ ભારતનું 26મી જાન્યુઆરી અને પ્રજાસત્તાક દિવસ અને 1950ના રોજ ઉજવવા 1950ના રોજ અમલમાં આવ્યું. આ દિવસે રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાજપથ ખાતે રાષ્ટ્રધ્વજ લહેરાવવામાં આવે છે. આ પ્રજાસત્તાક દિવસ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ દ્વારા
આગળ બોલી ગયા.